હાલ તો સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ગુરુવારની સાંજના ધોધમાર વરસાદ બાદ એકાએક જળસ્તરમાં પણ વધારો થયો છે, ત્યારે ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે આજે નર્મદા નદીએ સાંજના સાત વાગ્યાના સુમારે અઠ્ઠાવીસ ફૂટની સપાટીએ વહેતી થઈ હતી, જેને લઈને જિલ્લાનું વહીવટીતંત્ર અને હવામાન વિભાગ સાબદું બન્યું છે અને તેને પગલે ભરૂચ જિલ્લાના કલેક્ટર અક્ષયરાજ મકવાણા તેમજ જિલ્લા પોલીસ વડા પણ નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી. એટલું જ નહીં પણ અંકલેશ્વર તાલુકાના ચૌદ જેટલા ગામોને પણ એલર્ટ કરાયા હતા, તો કેટલીક ગામોના નદી કાંઠાના ગામોમાં ખેતરોમાં પાણી ભરાતા મોટું નુકસાન થવાનો ભય વ્યક્ત કરવામાં આવ્યો છે. હાલ ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તારોના રહીશોને પણ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા આ મામલે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો તેમજ નદી કાંઠાના વિસ્તારના લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે. એટલું જ નહીં પણ લોકો નદી તરફ ના જાય અને નદી ના ખેડે તે માટેની પણ અપીલ કરવામાં આવી છે. બીજી તરફ જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીઓ સતત આ મામલે નજર રાખી રહ્યા છે અને પૂરની પરિસ્થિતિ મામલે જિલ્લાનું વહીવટીતંત્ર સાબદું બન્યું છે.
ગઈકાલથી સમગ્ર ભરૂચ જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. આજે પણ ભારે વરસાદની આગાહી છે. ઉપરવાસમાં પણ જે આપણું સરદાર સરોવર ડેમ છે એના ઉપરવાસમાં પણ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ છેતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ પચાસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ પચીસ ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે. સત્યાવીસ સુધી આપણે સત્યાવીસ ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે. તેમ છતાં નીચાણવાળા જે વિસ્તારો છે, જેમ કે કસક છે, ખુર્જા બંદર છે, અંકલેશ્વરના જૂના છાપરા ગામ બાજુ, ત્યાં એલર્ટ લોકોને કરી દેવામાં આવે છે. સતત ટીમો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એલર્ટ અત્યારે આપી રહી છે અને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યારે પાણી પ્રવેશવા માંડે નીચાણવાળા વિસ્તારમાં, ત્યારે તરત જ અમે ઇવેક્યુએશન સ્ટાર્ટ કરીશું. હાલ સ્થિતિ નોર્મલ છે, પરંતુ સમગ્ર પરિસ્થિતિ પર અમારી નજર છે. ઇનફ્લો ઉપરવાસમાંથી કેટલો છે, ત્યાંથી આઉટફ્લો કેટલો છે, એ તમામ વસ્તુઓ પર નજર છે. હાલમાં પરિસ્થિતિ સ્ટેબલ છે.
સર, ફોરકાસ્ટ અનુસાર મેક્સિમમ કેટલી સપાટી જઈ શકે છે?
એ કહેવું મુશ્કેલ છે, કારણ કે ઘણા બધા પરિબળો હોય છે.
જે કેચમેન્ટ વિસ્તારમાં છે નદીનો, એમાં કેટલો વરસાદ પડે છે, ઉપરવાસમાં હવે કેટલો વરસાદ પડે છે, એવા ઘણા બધા ફેક્ટર્સ છે. એટલે શક્યતાઓ હાલના તબક્કે છવ્વીસ ફીટ સુધીની અમે જોઈ રહ્યા છે, છતાં પણ એ ચોક્કસ આંકડો ના કહી શકાય અને આપણે તમામ તૈયારી રાખવી પડે અને એ બધી તૈયારીઓ અમે કરી રહ્યા છીએ.
સર, એનડીઆરએફ, એસડીઆરએફની કોઈ ટીમ ડિપ્લોય કરી છે?
હાલ હાલ એવી જરૂર નથી, કારણ કે કોઈ ગામમાં પાણી ઘૂસ્યા હોય અથવા તો કોઈ વિસ્તારમાં કોઈ એવું ડેમેજ થયું હોય એવા સમાચાર નથી. પરંતુ જો જરૂર જણાય તો ઇમિડિયેટલી આપણે એની રિક્વાયરમેન્ટ મૂકી દઈશું અને તરત જ એની ફાળવણી પણ થઈ જશે.